હેલો મિત્રો, સ્વાગત છે તમારું સાદી અને સિમ્પલ રસોઈમાં. આ છે મસાલા બાજરાનો રોટલો છે, આ લસણીયો રોટલો કહેવામાં આવે છે અને શિયાળામાં લીલું લસણ મળતું હોય એનામાં ખૂબ જ આપણે એ રીતના ઉપયોગ કરતા હોઈએ છીએ. અને આ છે પાલકની ભાજી, ખૂબ ટેસ્ટી બનશે પાલકની ભાજી આ રીતના બનાવશો ચણાનો લોટ નાખીને. હવે આપણે પાલકને સારી રીતે ઝીણું કાપી લેવાનું છે અને આ રીતના આપણે એને બાફી લેવાનું છે. ખાલી બાફવાનું નથી, ગરમ પાણીમાં જ ખાલી ઉકાળવાનું છે. પછી એનું બધું પાણી કાઢી લેવાનું છે. હવે બે પાવડા તેલ ગરમ કરવાનું, રાઈ જીરું નાખીને એમાં આપણે ટમેટાં મોટા કાપીને આપણે નાખી દેવાના છે. આ રીતના ટમેટાં આપણા કકડી જાય પછી આપણે એમાં ઝીણા પતલા બટેકા હોય ને એ આપણે ચિપ્સની જેમ કાપીને એમાં નાખી દેવાના છે. અને હવે આપણે એક રકેબી જેટલું, બે મોટી ચમચી જેટલું લીલું લસણ એડ કરવાનું છે. લીલું લસણ નાખવાથી ખૂબ સારો ટેસ્ટ આવે છે. હવે સુકલ લસણ અને આદુની પેસ્ટ આપણે નાખી દેવાની છે એક ચમચી જેટલી, અને આને સંતળાવા દેવાનું છે. તેલ બધું ઉપર આવી જાય ત્યાં સુધી સંતળાવા દેવાનું. હવે આપણે એમાં મસાલા એડ કરી દેવાનું છે. ચટણી, જીરું, મરચું બધું મેં એડ કરી દીધું છે અને તીખું જે પ્રમાણે ભાવતું હોય એ પ્રમાણે આપણે નાખી શકીએ. જોઈ શકો છો આ રીતના. હવે પાલક જે આપણે બાફીને રાખ્યું હતું એ આ બધું પાણી કાઢી નાખ્યું છે એટલે આ રીતનું થઈ જશે. હવે આપણે આ પાલક આપણે આમાં નાખી દેવાનું છે. જોઈ શકો છો કેટલું સરસ આપણી પાલકની ભાજી બની છે. હવે આપણે આમાં ખાસ વસ્તુ નાખવાની છે, બે ચમચી મોટી આપણે ચણાનો લોટ નાખવાનો છે. ચણાના લોટ નાખવાથી પાલકનો એકદમ અલગ જ ટેસ્ટ આવે છે અને ખૂબ જ ટેસ્ટી બને છે, કારણ કે આ રીતના બનાવીએ ને એટલે બહુ સારી લાગે. હવે આપણે બાજરાના રોટલાની તૈયારી કરી લેવાની. તાવડી ગરમ થવા મૂકી દીધી છે અને જેટલું આપણે પાણી લેવાનું છે જોઈએ એટલું. હવે મીઠું અને હળદર, જીરું અને હવે આપણે આમાં કોથમરી નાખવાની છે અને આમાં લીલું લસણ પણ એડ કરવાનું છે. ખાસ કરીને લીલું લસણ તો નાખવાનું છે. હવે આદુનો ટુકડો પણ એક ઘસીને નાખી દેવાનો છે. હવે આપણે લોટ બાજરાનો નાખી દેવાનો છે. હવે આપણે મસ્ત લોટ મસળી લેવાનો છે, હળવા હાથે મસળવાનો છે લોટ. આપણે ધીમે ધીમે જોઈ શકો છો આ રીતે આપણે લોટને લોટને મસળી લેવાનો છે. હવે આપણે આને છે ને મસ્ત એવો લોયો બનાવી લેવાનો છે. થોડુંક પાણી લગાવતું જવાનું આ રીતના. હવે આપણે પાણી લગાવીને આપણે આ રીતના ટીપી લેવાનું છે. ટીપવામાં ખાસ ધ્યાન રાખવાનું છે કે હળવા હાથે ટીપવાનું અને આ રીતના ઢાંકણી આપણે વાળી લેવાની છે. ઢાંકણી પરફેક્ટ વળવી જોઈએ તો જ આપણો રોટલો સરસ ગોળ અને ઉફે એવો સરસ રોટલો બનશે. આ રીતના આપણે એને ટીપી લેવાનો છે અને કોર આપણે થોડીક દબાઈ લેવાની છે. રોટલો ટીપાઈ ગયો છે, તાવડીમાં હળવા હાથે નાખી દઈશું અને ઉપરથી થોડો કલર બદલાય પછી આપણે રોટલાને ફેરવવાનો છે. આ રીતના જોઈ શકો છો રોટલાનો કલર કેવો આવ્યો છે અને આ રોટલો બહુ સરસ ખાવામાં લાગે છે અને શિયાળામાં બહુ સારો એવો રોટલો બાજરાનો. આ રીતના આપણે રોટલો શેકી લેવાનો છે. બધી રીતે શેકાઈ ગયો છે. હવે આપણે છે ને જોઈ શકો છો કેટલો સરસ રોટલો ઉફીને સરસ બન્યો છે અને આપણે પરસી દઈએ ગરમા ગરમ ભાજી અને લસણીયો રોટલો. આ રીતનો બનાવજો, ખૂબ ટેસ્ટી બનશે અને દેશી જમવાનું આપણું આ રીતના બનાવજો, સારું બનશે અને બધાને ભાવશે. અને મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં કહેજો આ રેસીપી તમને કેવી લાગે છે અને કહેજો કે આપણે આગળ કેવી રેસીપી.